ઢાળ છે અને તમે જોઈ શકો છો, બધા જય ગિરનારીના નાદ સાથે સૌ કોઈ આગળ વધે છે. જય ગિરનારી. આ રીતે કાંઈક લીલી પરિક્રમામાં લોકો આવીને મોજ માણતા હોય છે. તો આપણે પણ આપણી પરિક્રમા આગળ વધારીશું. આ રીતનો કંઈક ખતરનાક ઢાળ છે. તો સૌ કોઈ ગિરનારના નાદ સાથે ચાલુ પરિક્રમા કરી રહ્યા છે.
તમે અત્યારે જોઈ શકો છો, આપણે પેલી ઘોડી બધા ઉતરી રહ્યા છે ધીમે ધીમે. અત્યારે ઝીણા બાવાની મઢી તરફ બધા પ્રયાણ કરી રહ્યા છે આગળ. અને ખાસ કરીને જે કોઈને હાર્ટનો પ્રોબ્લેમ હોય, હાર્ટની જે કોઈ દવા લેતા હોય, જે કોઈને હૃદયને લગતા પ્રોબ્લેમ હોય, તે વ્યક્તિઓ લીલી પરિક્રમામાં ખાસ કરીને ધ્યાન રાખજો. કારણ કે હજી થોડી વાર પહેલાં એક બનાવ બની રહ્યો હતો, જે એક ભાઈ હતા તેને હાર્ટનો પ્રોબ્લેમ હતો, તે ભાઈ પડી ગયા હતા શરૂ લીલી પરિક્રમાએ. ખાસ કરીને તે વ્યક્તિઓ બધા જેના હાર્ટનો પ્રોબ્લેમ હોય તે ખાસ કરીને ધ્યાન રાખજો. બાકી બધા જય ગિરનારના નાદ સાથે બધા લીલી પરિક્રમા કરી રહ્યા છે.
જય ગિરનારી.
નથી આવતું અહીં મારે. કરણ કાકા હોટસ્પોટ કર, હોટસ્પોટ કરતો. હોટસ્પોટ કરીને પણ બીજું.
તો લોકો આગળ વધી રહ્યા છે અને ખૂબ જ નજીકમાં ઝીણા બાવાની મઢી છે. તો લગભગ તો ઘણા ખરા લોકો ત્યાં રાત્રિ રોકાણ કરશે. ત્યાર પછી સવાર પડતા જ સૌ લોકો પરિક્રમાનું આગળ ચાલુ કરી દેશે.
બે જણા હતા એના હારે.
તો આ રીતનું કાંઈક લીંબુ શરબત એનર્જી માટે મળતું હોય છે અહીંયા.
ફોન આવ્યો તો ખબર ન પડી.
ખાસ કરીને જે કેમ મેં કીધું એમ આગળ અમે જણાવ્યું છે ઘણું, તો છતાં ફરી એકવાર કહી દઉં કે જે કોઈને કોઈ તકલીફ છે શરીરમાં, કોઈ રોગ છે, તો એ લોકોને અહીંયા આવવું નહીં, કારણ કે અહીંયા મેડિસિન ખૂબ ઓછી મળે છે, સારવાર થતી નથી. હમણાં થોડી વાર પહેલાં જ એક ભાઈને તકલીફ થઈ હતી, તો સારવાર તાત્કાલિક મળી નથી શકી. અમે લોકો તો આગળ વધી ગયા હતા, પછી તો એ ભાઈનું શું થયું કાંઈ ખબર નથી. જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી.
કેવો અનુભવ થાય છે નિલેશભાઈ?
બહુ મસ્ત છે એકદમ. પેલા ઢાળ ચડ્યા, હવે ઢાળ ઉતરવી છે.
તમને કેવું લાગે છે હવે ઝીણા બાવાની મઢી કેટલીક આગી છે?
ઝીણા બાવાની અંદાજે 2-3 કિલોમીટર હશે.
તો આ 2-3 કિલોમીટરનું કે છે. અને અહીંયા કંઈક એનર્જી માટે આપણને પાણીની, શ્રીફળના પાણી એટલે કે નાળિયેર પાણી મળી જાય છે, કોકોનટ. તો આવી રીતે કંઈક આપણે પરિક્રમાના રૂટમાં આગળ વધીએ છીએ અને ટૂંક જ સમયમાં ઝીણામાં બાવાની મઢીએ લોકો.
બોલ ક્યાં પડશે? ઝીણા બાવા મઢિયા પાડવી. પછી બીડી પીવી એવું નહીં લાગતું.
પેલા
આપણે ભાઈ લોકલ થોડી હોય. આનંદ કંઈક પીવું અહીંયા નો મજા આવે, મને બધા પબ્લિક અહીંયા હગાવાલા કેટલા આવતા, આપણે ઓળખતા નહીં. આવા ખારા વ્યૂ આવ.
અંદર તો આ રીતે કંઈક બધા લોકો આગળ વધે છે. તો ફાઇનલી સૌ કોઈ ઝીણા બાવાની મઢી તરફ જઈ રહ્યા છે. પહેલો પડાવ ટૂંક સમયમાં પૂર્ણ થવાનો છે અને લગભગ ઘણું ખરું પબ્લિક રાત્રિ રોકાણ ત્યાં કરશે. ત્યાર પછી વહેલા લોકો સવારે નીકળશે, માળવેલા તરફ નીકળવાની તૈયારી કરશે સવારે. અને ઘણા ખરા લોકો મેં કીધું એમ કે ઝીણા બાવાની મઢીએ રાત્રિ રોકાણ કરતા હોય છે. હવે થોડું ઘણું એ ચાલવાનું છે આપણે. ને પહેલો પડાવ આપણે એમ કહીએ કે પાર થવાની તૈયારીમાં જ છે.
હું કેવું નિલેશભાઈ, જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
બોલતા રહ્યો, બોલતા રહ્યો.
આગળ આગળ આવી લાવું. બસ જો ટૂંક સમયમાં આવી ગયું છે કઈ ઝીણા બાવન મઢી. આગળ જઈ રહ્યા છે, ઝીણા બાવન મઢી નજીક જ છે હવે.
એમ.
રાત્રિનું રોકાણ કહી દો કઈ જગ્યાએ છે.
કીધું તો ખરા, આપણે ઝીણા બાવાની મઢીએ.
પેલો પડાવ, પેલો પડાવ.
અને અહીંયા ભાઈ ઓમ સ્વીટ હલવો મળી રહ્યો ભાઈ.
અહીંયા જે કાંઈ ખાવું પીવું હોય તો મળી રહેશે જંગલમાં. એ સુવિધા એક અમારે સારી કહેવાય કે ખાવા પીવાની વસ્તુ મળી જાય છે. એનર્જી માટે મેં શ્રીફળ કે લીલું નાળિયેર ને એવું મળી જાય.
શ્રીફળ નો કહેવાય ને, ત્રોપા કહેવાય, ત્રોપા.
ત્રોપા મળી રહેશે, એનર્જી માટે ત્રોપા મળી રહેશે અહીંયા લીલા.
શક્તિનો બાટલો કહેવાય, શક્તિનો બાટલો.
ઘણા ખરા લેતા પણ હોય. ઠંડીનું કેવું છે નિલેશભાઈ, એ કહેશો જરીક?
ઘણા લોકો આપણે આગળ વાત કરતા કે ઠંડી કેવી પડે છે, તો હવે જેમ અમે અંદર આવ્યા ને ઝીણા બાવાની મઢી, તો થોડોક ઠંડીનો પ્રભાવ પડતો જાય છે, થોડી થોડી ઠંડી લાગે છે.
તો હવે થોડુંક દેખાય.
હવે ઝીણા બાવાની મઢીએ 2-3 કિલોમીટર છે, ત્યાં પગ પછી ખબર પડે કે કેવી ઠંડી લાગે છે. જો કે જેવી તેવી તો લાગવા મળી છે ઠંડી.
હા, જેમાં
પ્રભાવ પડી જશે. હાલો હવે હું આમના પાછળ પાછળ આવી તો કોઈક મારી હારે ભટકાય. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, આગળ તમને તમામ અપડેટ આપતે રહેવું. કારણ કે પેલો પડાવ ક્યારે પૂરો થઈ જાય, ઝીણા બાવાની મઢીએ પેલો પડાવ પૂરો થઈ જાય તો ત્યાં તમને જોવા મળી જાય.
આ રીતે કંઈક ચા પાણીની વ્યવસ્થા પણ મળી રહેશે અહીંયા અને ખાવા માટે
જોઈ શકો છો અનાનસ.
અનાનસ. આ એક નિલેશભાઈ સારું કહેવાય કે જંગલમાં આ વસ્તુ આપણને મળી રહે છે.
છે.
એનર્જી માટે તમે આ લઈ શકો છો. બાકી તો પરિક્રમાનો રૂટ ઉપર ઘણા ખરા પબ્લિક
અહીંયા સિંગ છે ભાઈ, અહીંયા ડોડા છે મકાઈના.
મકાઈ પણ મળી રહેશે જંગલમાં, તો એ પણ સારું કહેવાય.
આમથી લે આ બાજુથી.